EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સિંગવડ તાલુકા ICDS વિભાગ દ્વારા 100 જેટલી કાર્યકર અને તેડાગર બહેનોએ સુરત સુમુલ ડેરીની મુલાકાત લીધી. સિંગવડ તાલુકાના ICDS વિભાગ દ્વારા 100 જેટલી કાર્યકર અને તેડાગર બહેનોએ સુરત ખાતે આવેલ સુમુલ ડેરીના ટીએચઆર પ્લાન્ટની મુલાકાત લેવામાં આવી, જેમાં ઉપસ્થિત મુખ્ય સેવિકા શારદાબેન અને કૈલાસબેન તેમજ બીએનએમ મહેશભાઈ રબારી સહિત આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો આંગણવાડી કેન્દ્રો ખાતેથી મળતા ટીએચઆર પેકેટ કેવી રીતે બને છે અને તેના ઉપયોગથી થતા ફાયદાઓ વિશે વિસ્તૃતમાં માહિતી પૂરી મેળવવામાં આવી. ટીએચઆરમાંથી મળતા પ્રોટીન, એનર્જી, ખનિજ, વિટામિન્સ, પોષક તત્વો થકી કુપોષિતથી સુપોષિત સમાજનું નિર્માણ સમજાવવામાં આવ્યું. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.